ઓમ શ્રી ગણેશાય નમઃ. સ્થિતિ પ્રકરણ, ચિત્ત રૂપે જગતનું વર્ણન, જગતની સ્થિતિનું ખંડન કરી પૂર્ણાનંદ સ્વરૂપ સન માત્રની સ્થિતિનું કથન, મનને જ જગતનું કારણ બતાવી તેનો નાશ થઈ જતા જગતની શૂન્યતાનું વર્ણન. શ્રી વશિષ્ઠજી કહે, શ્રીરામ, હવે ઉત્પત્તિ પ્રકરણ બાદ આ સ્થિતિ પ્રકરણને સાંભળો, જે જાણી લેવાથી મોક્ષપ્રદ છે. આ પ્રમાણે જગતરૂપે સ્થિત આ દશ્ય પ્રપંચ અને અહમતા વગેરે આકાર રહિત ભ્રાંતિ માત્ર અસત સ્વરૂપ છે. જો કે આ બ્રહ્મથી અભિન્ન છે, તો પણ જળમાં તેના વમળની જેમ બ્રહ્મા અન્ય જેવું સ્થિત દેખાય. આ જગતરૂપી ચિત્ર દોરેલા બગીચા જેવું વિકસી રહ્યું. આની આકૃતિ મકરંદ વગેરે રસથી રહિત હોવા છતાં સરસ પ્રતીત થાય. જો કે આનું રૂપ વાસ્તવમાં નથી, તો પણ આ પ્રત્યક્ષ જેવું દેખાય. આ રચનાત્મક હોવા છતાં પરિણામમાં અત્યંત કડવું છે અને તેનો ઉત્પત્તિ વિનાશ થતો રહે. એ જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ રામ, જે સમસ્ત કલ્પનાઓથી અતીત અને નિર્મળ છે, તે મહાન અનંત નિરાકાર સચિદાનંદ ધન બ્રહ્મા જો વાસ્તવમાં જગત વગેરે અંકુર રૂપે વિદ્યમાન છે, તો જણાવો કે તે પ્રલયકાળ પછી કયા કારણોના સહયોગથી ઉત્પન્ન થઈ શકે? કેમ કે આ જગતમાં કોઈએ કદીએ વંધ્યાના પુત્રની જેમ સહકારી કારણોના અભાવમાં અંકુરની ઉત્પત્તિ જોવામાં આવી નથી. એ શ્રીરામ, જો એમ કહો કે સહકારી કારણોના અભાવમાં પણ દોરડામાં સાપની જેમ જગતરૂપી અંકુર આવિર્ભૂત થયું, તો આવી સ્થિતિમાં મૂળ કારણ જ જગત સ્વભાવને પ્રાપ્ત થઈ ગયું. કેમ કે સૃષ્ટિના આદિમાં યથાસ્થિત નિરાકાર બ્રહ્મ સૃષ્ટિ રૂપે પોતાના સ્વરૂપમાં સ્થિત થાય, તેથી ત્યાં કાર્યકારણનો ક્રમ ક્યાંથી લાગુ પડી શકે? તેથી હે શ્રીયમ, આ જગત ન હતું, ન છે, ન થશે પણ. તેથી બ્રહ્મા જગતને ત્રણેય કાળમાં અત્યંત અભાવ છે. બ્રહ્મા જગતનો ત્રણેય કાળમાં અત્યંત અભાવ છે. સચિદાનંદ ધન પરમાત્મા જ પોતે પોતાનામાં આ પ્રમાણે જગત રૂપે વિકસિત થઈ જાય. એ શ્રીરામ, જ્યારે આ જગતનો અત્યંત અભાવ થઈ જાય ત્યારે માત્ર એક બ્રહ્મ શેષ રહે. જો જગત દેખાય તો તે બ્રહ્મ છે, તેનાથી અલગ બીજું કાંઈ નથી. જ્યારે કામ, કર્મ, વાસના વગેરે ભાવોની સાથે સાથે દશ્ય પ્રપંચ શાંત થઈ જાય ત્યારે આ જગતનો અત્યંત અભાવ થઈ જાય. ચિત્તની હાજરીમાં દશ્ય જગતનું શાંત થવું સંભવ નથી. તેથી પરમાત્માના યથાર્થ જ્ઞાન વિના દશ્ય પ્રપંચ નિવૃત્ત થતું નથી. તેથી દશ્ય સ્વરૂપ જગતનો સર્વથા અત્યંત ભાવ જ દસ્યતાની શાંતિનો એકમાત્ર ઉપાય. આ સિવાય સંપૂર્ણપણે અનર્થના વિનાશનો બીજો કોઈ ઉપાય નથી. પરમાત્મા પોતે પોતાના સંકલ્પથી આપણા પોતાનામાં વર્તમાન જે ચમત્કારને પ્રગટ કરે તે સૃષ્ટિ રૂપે પ્રતીત થાય. તેનું વાસ્તવમાં ન તો કોઈ રૂપ છે, ન કોઈ આધાર છે. આ સૃષ્ટિઓ ન ઉત્પન્ન થાય, ન નષ્ટ થાય, ન આવે, ન જાય, માત્ર પ્રતીતિ થાય. જેમ જળની પ્રવાહિતા, વાયુનું સ્પંદન, સમુદ્રમાં તરંગો પોતાના આધાર સ્થાનથી અલગ નથી, તે જ પ્રમાણે ઉત્પત્તિ વિનાશશીલ કાર્યોવાળું આ જગત એકમાત્ર અનંત શાંત વિસ્તૃત વિજ્ઞાનધન બ્રહ્મરૂપે સ્થિત છે, એનાથી પૃથક નથી. શ્રી રામજીએ પૂછ્યું કે ગુરુદેવ, મહાપ્રલય બાદ સૃષ્ટિના આરંભમાં સર્વપ્રથમ ઉત્પન્ન થનારા આ પ્રજાપતિ સ્મૃતિ રૂપે જ ઉત્પન્ન થાય. તેથી હું તો એવું સમજું કે તે સ્મૃત્યાત્માથી પ્રગટ થયેલું આ જગત પણ સ્મૃતિરૂપ છે. વશિષ્ઠએ કહ્યું, શ્રી રામ, આ એવું જ છે. મહાપ્રલય પછી સૃષ્ટિના આરંભમાં સર્વપ્રથમ પ્રજાપતિ સ્મૃતિ રૂપે પ્રગટ થાય, તેથી તેમના સંકલ્પભૂત આ જગત પણ સ્મૃતિરૂપ છે. તે પ્રજાપતિનું પ્રાથમિક સંકલ્પ નગર જગત રૂપે પ્રકાશિત થઈ રહ્યું. જ્ઞાનીના માટે આ જગત શાંત અને અવિનાશી બ્રહ્મ છે. તે જ અજ્ઞાનીની બુદ્ધિમાં નાના પ્રકારે ભાસે. પર્વત પર રહેલા પરમાણુ જેમ પર્વતથી અલગ હોતા નથી અને ન તેમની ગણતરી કરી શકાય, તે જ પ્રમાણે બ્રહ્મરૂપી મેરુ પર્વત પર રહેલા ત્રિલોકરૂપી પરમાણુ બ્રહ્મથી અભિન્ન અને અસંખ્ય છે. આ જગતને જો જગત રૂપે માનવામાં આવ્યું ત્યારે તો એ અધ્યો લોકમાં લઈ જાય, પરંતુ આને જ બ્રહ્મરૂપે જાણી લીધું તો તે આ પરમ મંગળકારી બની જાય. આ જગત વિજ્ઞાન સ્વરૂપ સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મા છે, કારણ કે જેનાથી જે ઉત્પન્ન થાય તેને તદ્રુપ સમજવું. તેથી સમસ્ત દશ્ય પ્રપંચ આત્મજ્ઞાન થઈ જતા જ્ઞાનીની દ્રષ્ટિમાં શુદ્ધ ચિહ્ન માત્ર છે. હે રામ, સાધક દ્વારા ઇન્દ્રિય સમુદાય પર વિજય પ્રાપ્તિરૂપી સેતુના આશ્રયથી આ ભવસાગર તરી શકાય. બીજા કોઈ કર્મ દ્વારા આને પાર કરવો કઠણ છે. નિરંતર શાસ્ત્રોનું અધ્યયન, સત્સંગના અભ્યાસથી જેનામાં વિવેક પ્રગટ થઈ ચૂક્યો તે જ ઇન્દ્રિય વિજય બને. તેને જ આ દસ્ય પ્રપંચના અત્યંત ભાવનું જ્ઞાન થાય. એ સુંદરતા શિરોમણી રામ, સંસાર સાગરની પરંપરા જે રીતે આવે પાછી ચાલી જાય તે બધું મેં તમારી સામે વર્ણન કર્યું. હવે આ વિશે વધારે કહેવાથી શું લાભ?
મન જ કર્મ વૃક્ષનું બીજ છે. તે મન નષ્ટ થઈ જતાં કર્મરૂપી શરીરવાળું સંસાર વૃક્ષ પણ નષ્ટ થઈ જાય. એ રામ, આ જે કાંઈ છે તે બધું મન. આ મનનો ઈલાજ થઈ જતાં જગતરૂપી તમામ વ્યાધિઓનો ઈલાજ થઈ જાય. આ મન જ બધાય દેહ આકારનું ચિંતન છે, ત્યારે સંસારમાં કર્મ કરવા માટે સમર્થ દેહ ઉત્પન્ન થાય. ભલા ક્યાંય મનથી અલગ શરીર જોયું? જેમ વિશાળ આકાશમાં ગંધર્વ નગર ભાસે, તે જ પ્રમાણે વિષયોના ચિંતનથી વૃદ્ધિ પામેલા મનમાં આખું જગત સ્ફુરિત થાય. મન જ જગત છે, સંપૂર્ણ જગત મન છે. આ બંને એક સાથે રહે. એ રઘુનંદન, તમામ ઈચ્છાઓની નિવૃત્તિ થઈ જતા વિશુદ્ધ ચિત્તના પુરુષની જે સ્થિતિ છે તેને સત્ય આત્મતત્વ કહેવાય અને તેને જ નિર્મળ ચૈતન્ય કહે. નિર્મળ સ્વરૂપ મન જે વસ્તુ વિશે જેવી ભાવના કરે તે વસ્તુ તત્કાળ તેવી થઈ જાય. જેમ જાગ્રત અવસ્થામાં આપણને સંસારનું પ્રત્યક્ષ ભાન થાય, તે જ પ્રમાણે સ્વપ્ન, ભ્રમ વગેરે અવસ્થામાં હજારો સંસાર પણ મિથ્યા દેખાય. જેમ એક માણસને બીજા માણસના સ્વપ્ન અને મનોરથો જુદા હોવાથી દેખાતા નથી, તે જ પ્રમાણે પ્રત્યેક વ્યક્તિના સંસારરૂપી ભ્રમ જુદા જુદા હોવાના કારણે એકબીજાને દેખાતા નથી. આ જ પ્રમાણે સંકલ્પરૂપી આકાશમાં અનેક સંસાર સમુદાયો છે, તે જ્ઞાન દ્રષ્ટિ વિના મિથ્યા લાગતા નથી. જેમ એકમાત્ર વસંત ઋતુનો રસ વન વેલ ઝાડીઓના રૂપે પ્રગટ થાય, તે જ પ્રમાણે એકમાત્ર પરબ્રહ્મ પરમાત્મા દરેક વ્યક્તિ માટે મિથ્યા જગત રૂપે પ્રગટ થયો. પોતાનો સંકલ્પ જ જગત આકારમાં પ્રતીત થઈ રહ્યો. આ વાત અત્યંત પરમાર્થ દ્રષ્ટિથી જાણી શકાય. પોત પોતાના સ્વભાવની અંદર રહેલું ચિત્ત દરેક જીવમાં આ જ રૂપે પ્રતીત થનારું આ જગત છે. આ પ્રમાણે પ્રતીતિ માત્ર જગતને અસત્ય સમજનારું ચિત્ત પોતે નષ્ટ થઈ જાય. કેમ કે પ્રતીતિ કાળમાં જગતની સત્તા છે. પરમાર્થ વસ્તુનો સાક્ષાત્કાર થતાં જગતની સત્તા રહેતી નથી. ચિત્તની સત્તા જગત છે, જગતની સત્તા ચિત્ત. એકના અભાવથી બંનેનો અભાવ થઈ જાય. આ બંનેનો અભાવ સત્ય સ્વરૂપ સચ્ચિદાનંદ ધન પરમાત્મા વિશે વિચાર કરવાથી સંભવ છે. જેમ મલિન મણીને યુક્તિપૂર્વક સાફ કરવાથી તેમાં શુદ્ધ પ્રકાશ પ્રગટ થાય, તે જ પ્રમાણે શુદ્ધ ચિત્તનો અનુભવ સત્ય હોય.
ચિરકાળ સુધી એક પરમાત્માના ચિંતનરૂપી દઢ અભ્યાસથી ચિત્તની શુદ્ધિ થાય. જે ચિત્ત સંકલ્પોથી ઘેરાયેલું નથી એવા ચિત્તમાં જ્ઞાનનો ઉદય થાય. જેમ મલિન વસ્ત્રમાં સુંદર રંગ ટકતો નથી, તે જ પ્રમાણે વાસનાથી મલિન ચિત્તમાં બ્રહ્માકાર રૂપી એક દ્રષ્ટિ સ્થિર થતી નથી. વાસના રહિત થવું એ જ ચિત્તની શુદ્ધિ. જગતના જ્ઞાનથી શૂન્ય અને એક બ્રહ્માકાર થવું એ વાસના રહિત થવું. ચિત્ત શુદ્ધ થઈ જતા પુરુષ તુરંત જ્ઞાન સંપન્ન થઈ જાય. ચિત્તનો ચિન્મય પરમાત્મામાં લય થવો એ તેની વાસ્તવિક શુદ્ધિ છે. આવી શુદ્ધિનો લાભ થતાં જ પ્રબુદ્ધ પુરુષ પરમાત્માને પ્રાપ્ત થઈ જાય. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.